તો વાત કરીએ મુંબઈમાં કે મુંબઈની જ્વેલર્સ સાથે ગજબની છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે અને જેમાં જે દુકાનદારના ઘરની બાજુમાં રહેતી મહિલા દુકાનદારને ત્યાં દાગીના વેચવા આવે છે, ત્યારે દાગીના ખરીદવા માટે બધી પ્રક્રિયા પૂરી કરે છે અને જેમાં જણસ વેચવા આવેલી મહિલાનું આધાર કાર્ડ લઈ ગણતરી કરી ઓનલાઈન પૈસા ચૂકવે છે. દુકાનદાર અધિકૃતપણે દાગીના ખરીદ્યા બાદ એને પાલિશ કરી શોકેસમાં વેચવા માટે પણ મૂકે છે. ત્યારે દાગીના વેચનાર મહિલાની સાસુ અને જેઠાણી દુકાનમાં આવે છે અને કહે છે કે મારા ઘરમાંથી ચોરાયેલા દાગીના તમે ચોર્યા છે. આધેડ મહિલા સાથે આવી જે મોટી વહુ તો સોનાનો હાર ઉપાડીને દુકાનમાંથી ભાગવાનો પ્રયાસ કરે છે, પરંતુ દરવાજા પર લોક હોવાથી ભાગી શકતી નથી. ત્યારે દુકાનદાર આશ્ચર્ય વચ્ચે જે કાણકિયા પોલીસ સ્ટેશનના જે પીઆઈ તેમની ટીમ સાથે દુકાનમાં એન્ટ્રી કરે છે અને પોલીસની ટીમ બંને મહિલાઓની હાજરીમાં દુકાનની તલાશી લે છે. ત્યારે ચાર કલાક ચાલેલી તપાસ બાદ પોલીસ બસો સત્યાવીસ ગ્રામ સોનું જપ્ત કરી લઈ જાય છે અને આ અંગે દુકાનદારે ગંભીર આક્ષેપ કર્યો હતો કે પોલીસ કોઈ પણ પ્રકારના જે સર્ચ વોરંટ વગર આવી હતી અને જ્યાં તલાશી લીધી હતી અને પંચનામું કર્યા વગર બસો સત્યાવીસ ગ્રામ સોનું લઈ ગઈ. ત્યારે આ મામલે વેપારીએ કોર્ટમાં પણ અપીલ કરી છે. મારે બીજું કંઈ નથી જોઈતું, પણ ન્યાય જોઈએ છે. મને મારા પૈસા અને વધારાનું સોનું પાછું મળે એટલી જ મારી માંગણી છે તેવું દુકાનદારે જણાવ્યું.
नहीं, वो उन्होंने बहू बहू चोरी की और सास ने कंप्लेन की, एक ही घर में रहते हैं और घर का मैटर है, ये कोई चोर नहीं है। पुलिस से मिल के ये काम किया है, पुलिस ने सब मिल के उनको सेठ बोलते हैं, वो सेठ है उनके, वो जैसे वो बोले, फरियादी बोले वैसा वो लोग मतलब हमको दबाते हैं। ये तो बोलते हैं उनके अकाउंट में कुछ नहीं है। हाँ, पूरा स्टेटमेंट हमने दिया है, पूरा स्टेटमेंट बताया है टोटल।